તો ભાવનગરમાં જવાહર મેદાનમાં જૈન સંપ્રદાયમાં સિદ્ધિ તપના 531 આરાધકોના પારણાનો પ્રસંગ ઉજવાયો, જેમાં કેન્દ્રીય જળમંત્રી અને ગુજરાત ભાજપ પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલે હાજરી આપી. પાટીલે સિદ્ધિ તપના 531 આરાધકોના પારણા કરાવ્યા અને સૌ આરાધકોને શુભેચ્છાઓ પણ પાઠવી. આ પ્રસંગે પાટીલે સૌને પીએમ મોદીના જળ સંગ્રહ અભિયાનમાં જોડાવા માટે અનુરોધ પણ કર્યો. તો આ અવસરે મેયર ભરત બારડ, જીતુ વાઘાણી સહિતના નેતાઓ અને અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
હમણાં કહેતા હતા કે ભાઈ, અમારે આવવામાં ટાઈમ ને ટાઈમના માટે પણ અમારું અંદરથી દિલ એવું હોય કે આટલા બધા તપસ્વીઓને એક સાથે દર્શનનો લાભ મળતો હોય તો અમે શેના માટે છોડીએ? આપણી તો સંસ્કૃતિ છે કે દર્શન માત્રથી આપણો ઘણો બધો ઉદ્ધાર થાય. તો અમે બધા એના ચરણોમાં વંદન કરીએ છીએ. સૌ તપસ્વીઓને ખૂબ સાતાથી આ પર્વ પૂર્ણ થયું છે.
તો ભાવનગરમાં જવાહર મેદાનમાં જૈન સંપ્રદાયમાં સિદ્ધિ તપના 531 આરાધકોના પારણાનો પ્રસંગ ઉજવાયો, જેમાં કેન્દ્રીય જળમંત્રી અને ગુજરાત ભાજપ પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલે હાજરી આપી. પાટીલે સિદ્ધિ તપના 531 આરાધકોને પારણા કરાવ્યા અને શુભેચ્છાઓ પાઠવી હતી.